મરતા પેલા એકવાર માતાજી ભયું દેખાડે ને માતાજીનો પાટ માંડે અને પાટની માલિકા માતાજીની અઢી કલમ નાખે, માતાજીની દોઢ કલમ નાખે ને માતાજીની કે હતર પૂરા કરી. અને માતાજીએ હિરમાલને ખાલી એટલું કીધું, હિરમાલ એ મારા દીકરા, પેલું નોરતું મંડાય અને હાઈતમનું ટાણું થાય ને દરિયાની માલિકા નજર માંડજે. દરિયામાં દીકરા નજર માંડ, નવસો નવ્વાણું નાવડા હોય, માથે ગોળ બાવન ગજની ધજા હોય, માથે ગોળ ગોળ પતરંગી જનાવર ઘૂમતો હોય, તેથી માનજે તારા બાપની દેવી પારગની હું મેલડી લાવ્યો. હે મારા રવિ, માતાજીને કંઈક વાત રાખવી છે, માં મેલડીને કંઈક વાત રાખવી છે ને કંઈક નવો નકશો માંડવો હોય છે ને, ભયુના ઢોલિયા માથે હવા વેતની નાગણી થઈને માતાજી મેલડી બેહી જાય હો કે તમારો બાપનો દીકરો હિરમાલ આજ તમારી રાહ જોઈને બેઠો છે. ભયું કે પૈસા હોય ને એટલે પાવર હોય, બે ડગલા ઊંચા હાલતા હોય. માતાજીએ કીધું કે હવારનો દલ ઉગે, નવસો નવ્વાણું નાવડા લઈને બાવન ગજનો નેજો માનીને હાયલા જાવ, નકર હું હવા વેતની નાગણી દેખી જઈશ ને મળદા બેઠા કરી દઈ. એ હિરમાલનો કોઈ ભગવાન હશે ને માતાજી મેલડી સાંભળી ગઈ. અને પેલું નોરતું હાથમાં નોરતે નવસો નવ્વાણું નાવડા દરિયાની માલિપા નાખ્યા, માથે પતરંગી જનાવર ગોળ ગોળ ઘૂમે. અને હિરમાલ એમ થયું કે મારા બાપની દેવી આજ મારા ભયું લાવી હો. બાપ, મારા બાપની દેવી આજ મારા ભયું લાવી. હિરમલને એમ થયું કે મારા ભયો આવ્યો છે ને દરિયાની માલિકમાં તરસા છે, ઘડો લઈ કાંઠે ઊભો રહી જાય. પૈસા હોય એટલે ઘમંડ તો હોય જ ને કે હું તમારો બાપનો દીકરો હિરમાલ તમારી પારગરીનો માતાજીનો બાનાધારી ભૂવો છો. કયો માતાજીનો બાનાધારી ભૂવો? સાઠ સાઠ વર્ષથી નાયો નતો, એના કપડા ગંધા હતા, તૂટેલા ફાટેલા કપડા એના ગંધા હતા. એક નાનો ભાઈ બોલ્યો, આને જે જોતું હોય ને દઈ દે. ખાલી હિરમાલ ખાલી દેવીને ખાલી એટલું કે મારી તારે મને આવા દી દેખાડવા હતા.
એ મારી તારે આવા દી દીખડવા તા એના કરતા માતાજી મેલડી મારી રાખ્યો હોત ને તો માતાજી સારું હતું. પછી પૈસા વાળાના હવ હગા હોય ને, હિરમાલના કાને દરિયાની માલિપા હિરમાલ બેઠો તો ત્યાં કાને વાત નાખી, હિરમાલ તારી માતા નવો મઢ બનાવે. હિરમાલ કે હશે મારી દેવી નવા મઢની માલિપા બેહી ગયો. આ ધર્મ કોઈ દેવી પૂજકનું હોય કે અમારા કોઈ રાવણ દેવનું હોય કે અઢારે વર્ણનું હોય, માતા મેલડી તો એક જ છે ભલા માણો. અને દેવીને પૂજવા વાળા દેવી પૂજક માતાજી મેલડી હારે એવી વાત કરી તો બીજા હિરમાલને પાછા ગામના ભાઈઓ કહે કે તારી દેવીનો નવો ભૂવો બનાવે છે. આહા, હિરમાલ કહે મારી દેવી નવા ખોરીએ રમશે, મારી દેવી હાઠ હાઠ વર્ષ જમી નથી, મારી દેવી જમશે બાપો. હવે બાપ મારી દેવી જમશે. હિરમાલને એમ થયું કે મારી માતા નિવત થાય ને તો એનો કણુકો ચોખ્ખો મળશે ને તો મને એમ થાય કે મારી દેવીનો પ્રસાદ મેં ખાધો. ધીમે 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 મઢની માલિક પર નજર માંડે. એક ભાઈ એવું બોલ્યો કે હવે આને છે ને એનું જૂનું શ્રીફળ આપી દો, સંદર્ભ આપી દો. અને હિરમાલે ખોરો પાથરો અને હિરમાલના કાનની માલિકા મારી હવા વેતની નાગણી મેલડી કે હિરમાલ ચંદ્રવા ઘા કરે અને જૂનું શ્રીફળ ઘા કરે અને એની માલિકા હવા વેતની નાગણી બની જાય, રૂપિયાની ફેણ મારો નવો નકશો ન માંડું ને એ તો તારી પારાગરી મેલડી ને. અને એ હિરમાલનો નવો નકશો ના માંડવા મારી દેવી બેઠી હો. હિરમાલનો નવો નકશો માંડવા મારી દેવી બેઠી કે મારી મારી પાસે ખાવાનું કાંઈ નથી, માતાજી તને હું જમાડીશ? મારી પાસે કાંઈ ખાવાનું નથી, માતાજી તને હું જમાડીશ? હાલ મારા હિરમાલ, હવે હું દેવી તારી છું, તારો નવો નકશો માંડવો છે મારા હિરમાલ. એ મારા હીરા, તને તને દેવી માથે ભરોસો નથી, મારી તારી માથે ભરો હોય પણ મારી હું ભૂખ્યો છું, તને કેમ જમાડીશ? અને અઘોર વરની માલિપા મારો હિરમાલ જાય પણ કેવો અઘોરી વનમાં હાલો મારો હિરમાલ, અઘોરી વનમાં હાલો મારો હિરમાલ. એ પાવાના શરતે હાલી રે આવું કે તો જગમાલા તને કેતી રે આવું.
બાબાના શરણે હાલી રે આવું, કે તો જગમાલા તને કેતી રે આવું. આવું.